એમ્બ્રોઇડરી મશીનરીનું સૌથી મોટું પ્રદર્શન સીટમેક્સ 2026નો શુભારંભ. સુરતના સરસાણા સ્થિત International Exhibition and Convention Centre ખાતે સુરત ચેમ્બર ઓફ કોમર્સ અને એમ્બ્રોઇડરી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે સુરત International Textile and Machinery Expo સીટમેક્સનો શુભારંભ સુરતના કલેક્ટરના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં 100થી વધુ બ્રાન્ડ્સની મશીનરી પ્રદર્શિત કરવામાં આવી રહી છે. આ પ્રસંગે ચેમ્બરમાં ઉપપ્રમુખ અશોક જીરાવલાએ જણાવ્યું હતું કે આ વખતે જે પ્રદર્શન યોજાયું છે તે એક અલગ પ્રકારનું પ્રદર્શન છે, જેમાં 25,000થી વધુ દેશ વિદેશના લોકો પ્રદર્શન જોવા આવવાના છે. આ વખતના પ્રદર્શનમાં આધુનિક ટેકનોલોજીને કારણે વ્યાપારીઓને ખૂબ જ ફાયદો થશે.
વર્ષોથી જે એક્ઝિબિશનો થાય છે એના કરતાં કંઈક જુદું એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે. આની અંદર તમામ સેગમેન્ટ જે કહેવાય વેલ્યુ એડિશનના આમાં સામેલ છે. ખાસ કરીને કહેવાય કે પોઝિશન પ્રિન્ટ, જે અલગ અલગ ધાગાથી જે બનવું જોઈએ, અલગ અલગ કલરથી બનવું જોઈએ, એ એક જ મશીનની અંદર તમામ કલર આવી જાય. ધાગો એક જ હોય છે અને જુદા જુદા કલરથી એને એમ્બ્રોડરી થાય છે અને એના ઉપર પોઝિશન પ્રિન્ટ થાય છે. એટલે કહેવાનો મતલબ કે આ વખતે જે છે એ એક અલગ પ્રકારનું એક્ઝિબિશન છે. ખાસ કરીને આમાં 100થી વધારે એક્ઝિબિટર જોડાયા છે, 25,000થી વધારે લોકો એની વિઝિટ કરવાના છે અને 1600થી વધારે જે બહારના આઉટ સ્ટેટના લોકો, જે 1600થી વધારે લોકો આની અત્યારે આવવાના છે હજી. અને વિદેશથી પણ, જાપાનથી, કોરિયાથી અને ચાઇનાથી પણ લોકો જોડાયા છે. કહેવાનો મતલબ એ જ તાત્પર્ય છે કે જે ટેકનોલોજી ક્યાંય નથી ઇન્ડિયામાં, એ ટેકનોલોજી આ વખતે આમાં એની પ્રદર્શની મુકાણી છે. જે લોકો આમાં વિઝિટ કરવા આવશે એને ક્યાંક નવું જાણવાનું મળશે, નવો ઉદ્યોગ મળશે, નવો બિઝનેસ મળશે.
આ પ્રસંગે ટેક્સટાઇલ એસોસિએશનના પ્રમુખ કૈલાશ હકીમે જણાવ્યું હતું કે એમ્બ્રોઇડરી આવવાથી કાપડ ઉદ્યોગમાં વેલ્યુ એડિશનને કારણે ખૂબ જ ફાયદો થયો છે.
पिछली टेक्सटाइल पॉलिसी में कहीं ना कहीं ये हमारी एम्ब्रॉयडरी मशीनें टेक्सटाइल पॉलिसी में लेने से छूट गई थी। आज वापस टेक्सटाइल पॉलिसी में लेने के कारण, वो रिबेट और छूट और सब्सिडी के कारण वापस ये एम्ब्रॉयडरी उद्योग डबल गति से आगे बढ़ रहा है। हमारे कलकत्ता, बेंगलोर, कलकत्ता के अंदर जो वैल्यू एडिशन और हैंडमेड के काम होते थे, हमारे सूरत के इन उद्योगकारों ने वो मशीनों पे इतना ज़बरदस्त और इतना कम रेट में डेवलप किया है और फाइन क्वालिटी में। आज सूरत के अलावा अन्य जो भारत में अन्य शहर है, वो हमारे डेवलपमेंट के सामने कमज़ोर पड़ रहे हैं। और जो प्योर का लहंगा 1 करोड़ 1 लाख रुपए का मिलता था, 1 लाख के लहंगे को सूरत का व्यापारी आज 7,000 में, 5,000 में, 10,000 में और उससे बेटर क्वालिटी दे रहा है। पूरे भारत के अंदर यदि एथनिक वेयर में यदि देखा जाए और वैल्यू एडिशन में देखा जाए तो हमारे सूरत की ये इंडस्ट्री ये एम्ब्रॉयडरी के माध्यम से ही सफल हो पाई है।
આ પ્રસંગે એમ્બ્રોઇડરીના વ્યાપારીએ જણાવ્યું હતું કે સુરતમાં આ પ્રદર્શનને કારણે ના વ્યાપારીઓને બહુ મોટો ફાયદો થશે. Byte.
South Gujarat chamber of commerce એ મહાજનોની સંસ્થા છે અને અહીંયા આ સંસ્થામાં આજે એમ્બ્રોઇડરી એક્ઝિબિશન સુરતના જે માઇક્રો અને સ્મોલ સ્કેલ મહાજનો, કે જેની તાદાદ સુરતમાં કદાચ હું ગણું છું ત્યાં સુધી દસેક લાખ લોકોની છે, કે જે લોકો પોતાના નાની ફેક્ટરીમાં એક મશીન, બે મશીન નાખીને પણ ચલાવે છે, એને માટે આ એક બેન્ચમાર્ક એક્ઝિબિશન છે. એમ્બ્રોઇડરી બિઝનેસ એ લગભગ 2 લાખ સ્ત્રીઓને રોજગાર પૂરું પાડે છે, એ લોકોના કામને વાચા આપે છે, એ લોકોને ઇન્ડિપેન્ડન્ટ બનવા માટેનો એક માર્ગ પૂરો પાડે છે અને મધ્યમ અને સ્મોલ, માઇક્રો અને સ્મોલ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ વેગ મળશે આ મહાજનોના એક્ઝિબિશનથી.